શારીરિક ખામીને અવગણના કરીને સ્વમાનભેર જીવતા અને બીજાને પ્રેરણારૂપ બનતા બ્લાઇન્ડમેન સહદેવસિંહ ઝાલા સાથે અમારી ટીમ દ્વારા ખાસ મુલાકાત. ધાંગધ્રા તાલુકાના જીવા ગામના વતની બ્લાઇન્ડમેન સહદેવસિંહ ઝાલા કે જેઓ આખો દિવસ કારખાનામાં કામ કરે છે અને સાંજના સમયે કાંતા વિકાસ ગૃહ ચોક ખાતે સિંગ ચણાની લારી ચલાવે છે. તેઓ પોતે બ્લાઇન્ડ હોવા છતાં પોતાની શારીરિક ખામીને અવગણીને બીજાને જીવન જીવવાની પ્રેરણા આપે તેવું જીવન જીવે છે, જેની મુલાકાત આજરોજ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણા તથા અમારી ટીમ દ્વારા લેવામાં આવી હતી. અને અમારા માધ્યમથી અમે લોકોને ખાસ અપીલ કરીએ છીએ કે આ લોકો સ્વમાનભેર જીવી શકે તેવી કમાણી કરી શકે તે માટે બની શકે તેટલી વસ્તુઓ તેની પાસેથી ખરીદવી, જેથી કરીને પોતાની જીવનશૈલીમાં પોતે અંધ હોવાનો તેમને અફસોસ ન થાય. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવી વ્યક્તિની તમારી સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ જે બ્લાઇન્ડ હોવા છતાં અને પોતાની રીતે બધું કમાઈ શકે છે, સ્વમાનભેર જીવી શકે છે. તો આજે આપણે મળીએ સહદેવસિંહ ઝાલા, જે મૂળ ધાંગધ્રા તાલુકાના જીવા ગામના વતની છે અને હાલ રાજકોટ ખાતે શ્રી કાંતા વિકાસ ગૃહ ચોક ખાતે સિંગની અને એની લારી ચલાવે છે અને સ્વમાનભેર જીવે છે. તો આજે આપણે એને થોડીક મુલાકાત લઈ અને થોડીક ચર્ચા વિચારણા કરશું એમની સાથે. સહદેવસિંહ, આપ શું કહેશો કે જે તમે આ અંજન તરીકે તમે લારી ચલાવો છો તો એમાં તમને કેવા અનુભવ થાય છે અને કેવી રીતે તમે કરો છો બધું?
અનુભવમાં તો શું છે કે હજી સુધી કોઈ રાજકોટમાં ખરાબ અનુભવ નથી થયો. બધા 10, 20, 30ની સિંગ લઈ જાય છે અને એ પ્રમાણે પૈસા આપી જાય છે.
અને ખાસ કરીને બાપુ, તમે જે આપણે પૈસા જે લ્યો છો તો તમને એમાં કેવી રીતે ખબર પડે છે કે તમે પૈસા લ્યો છો તો આ નોટ આટલાની છે, આ નોટ આટલાની છે?
એમાં અમુક વાર દાદા બાકી તો હું મોબાઈલમાં મની નામની એપ્લિકેશન આવે છે, જો બરોબર, આમાં મની નામની એપ્લિકેશન આવે છે, એનાથી હું ચેક કરી લઉં મોબાઈલ. આ મની. બરોબર, આના દ્વારા ગમે એ નોટ હોય, દાખલા તરીકે આ મને માનો ખબર નથી, બરોબર છે? તો આમ આ રાખી, આમ રાખી દેવાની. બરોબર.
એટલે એમાં ડેમો બતાવી દે છે.
20 રૂપિયા, હા.
બરાબર છે, એ પ્રમાણે આવી જાય છે.
હા. અને ટોકબેક વાળો મોબાઈલ છે એટલે બોલતો.
બરાબર છે, ઓકે. અને ખાસ કરીને અત્યારના સમયમાં માણસોને પોતામાં થોડીક પણ ખામી હોય છે તો એ એટલું બધું ઓલું કરે છે, એની જગ્યાએ આપણે આમની પાસેથી ખાસ એક અલગ જ એનો આપણે પ્રયાસ છે કે એને આપણે પ્રચલિત કરીએ અને ખાસ કરીને બધા માણસોને આપણે અપીલ કરીએ અમારી ચેનલ થ્રુ કે અહીંયાથી ખરીદી કરો અને એને સ્વમાનભેર જીવવાનો જે હક છે એ આપણે એને કમ્પ્લીટ આપીએ. કેમેરામેન કે કે ચોકસી સાથે હું ગિરિરાજસિંહ રાણા, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ, રાજકોટ.